કુડા રહેમાનપુરા જૂથ પંચાયતના તલાટી કે સરપંચ અને ડેપ્યુટી સરપંચની કિન્નાખોરી આવી સામે. આજ સુધી ડાયાજી રવાજી ઠાકોરને મતો આપતા આવેલ રહેમાનપુરાના મુસ્લિમોના કામ થતા નથી. રહેમાનપુર ગામે ગટર લાઈન તૂટતા ગામ લોકો પરેશાન થઈ ગયા છે, ત્યારે કુડા રહેમાનપુર જૂથ પંચાયતના તલાટી કે મહિલા સરપંચ તથા તાલુકા વિકાસ અધિકારીને ગ્રામજનો તરફથી વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ પ્રકારની જવાબદારી લેવામાં આવતી નથી કે કામ પણ કરવામાં કોઈ સંમત થતા નથી, જેના કારણે રસ્તો પણ હાલ બ્લોક થઈ ગયો છે. ડાયાજી રવાજી ઠાકોરને આ વખતે ચૂંટણીમાં મુસ્લિમ યુવાનોએ મતો ન આપતા થોડા મત ઓછા મળતા વિકાસ અટક્યો હોવાની હાલ ચર્ચાઓ જોવા મળી રહી છે. કામકાજ હાથ પર ન લેવાની નેમ લીધી હોવાની ચર્ચા પણ ટોક ઓફ the town બની છે. ત્યારે મહેસાણા જિલ્લા કલેક્ટર સમક્ષ યુવાનોને જવાનોને આવેદનપત્ર આપવાનું પણ નક્કી થતું હોવાની ચર્ચાઓ હાલ જોવા મળી રહી છે. રહેમાનપુરાના પરમારવાસ સહિત સેનમાં સમાજ અને દેવીપૂજક વાસમાં પણ ખૂબ જ રોગચાળો ફેલાય તેવી સ્થિતિ છે. ત્યારે કુડા ગ્રામ પંચાયતના તલાટી કે સરપંચે જ્ઞાતિવાદને બાજુમાં મૂકીને વિકાસ કરવો જોઈએ, એ તંત્રની ફરજ અને જવાબદારી છે તેવું તેમને સમજવું જોઈએ. સુરેશ ઠાકોર સાથે ફારૂક મેમન, CHAKRAWAT NEWS, Kheralu.